મુંબઈના થાણા વિસ્તારમાં ધાર્મિક આસ્થા અને સંસ્કૃતિના રંગોથી સરભર એક ભવ્ય શરદરાસ મહોત્સવનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ અલૌકિક કાર્યક્રમ સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજના સાનિધ્યમાં યોજાયો હતો, જેના કારણે સમગ્ર વાતાવરણ ભક્તિભાવથી ઝળહળી ઉઠ્યું હતું.
શરદરાસ મહોત્સવમાં થાણા ઉપરાંત મુંબઈ અને આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં રસિકજનો, ભક્તો અને રાસપ્રેમી યુવાનો, યુવતીઓ ઉમટી પડ્યા હતા. પરંપરાગત વેશભૂષામાં સજ્જ યુવક યુવતીઓએ ગરબા અને રાસની રમઝટ માણી હતી. મહંત ત્રિકમદાસજી મહારાજે પાંચેતાના આશીર્વચનમાં જણાવ્યું હતું કે રાસ અને ગરબા માત્ર નૃત્ય નથી, પરંતુ તે ભારતીય સંસ્કૃતિ, એકતા અને ભક્તિનું પ્રતીક છે. આવા કાર્યક્રમો દ્વારા યુવા પેઢીમાં સંસ્કાર અને ધાર્મિક ચેતના પ્રબળ બને છે. કાર્યક્રમ દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણની આરતી, ભજન, કીર્તન તેમજ વિશેષ ધર્મોપદેશનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. મહિલાઓ, બાળકો અને વડીલો માટે અલગથી સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. શરદ રાસ દરમિયાન પરંપરાગત સંગીતના તાલે દ્રશ્ય ઝૂમતા ભક્તજનોનું મનોહર બની રહ્યું હતું. સમગ્ર માહોલમાં ભક્તિ, ઉત્સાહ અને સંસ્કૃતિનો સુમેળ નજરે પડ્યો હતો. પ્રસાદ અને અલ્પાહારની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. આ ભવ્ય આયોજન માટે સેવાભાવી કાર્યકરો તેમજ યુવા સ્વયંસેવક ટીમનો મહત્વનો ફાળો રહ્યો હતો. કાર્યક્રમના અંતે આયોજકોએ તમામ ઉપસ્થિત રસિકજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. શરદ રાસ મહોત્સવે થાણા શહેરમાં ભક્તિ અને સંસ્કૃતિના રંગોને વધુ મજબૂત બનાવ્યું હતું. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.